સોનુ, હું કોકો બનાવું. હા, તાર બાપાને છે ને અડધી અડધી રાતે વર્ધીઓમ જવું છે લોકોની. ના પાડેલું 50 વખત કે ના જો વર્ધીઓમ, રાતની વર્ધીઓમ તો હપુચા ના જો. સોનુ, ના ને કીધું તાર બાપાને કે વર્ધીમ જવાનું તો તાર બાપુ હપડે છે? કોઈ ફરક જ ના પડે. બાગ ગે ના બાગ ગે આખો દિવસ. તાર બાપ ચો છે? ચલ બાર જ્યાં છે. અડધો કલાક થવાયો બહારથી, હજુ સુધી ઘરમાં આવે છે? શીખર બસ જીવન જોવા છે ખૂબ બારે કુવા વાળે. જજે સોનું, તાર પપ્પાને બોલતાય જા. 50 વખત કહું કે ના કહું, વર્ધીઓમાં જ જવાનું અડધી રાતે. અત્યારે બારે ચોટી રહ્યા છે, બહાર જઈ જઈને જોવા.
એની માં શિખર બોગા પાર પાર કરી દે. શું કામ હા?
ઘરમાં આવો ને, બહાર કયું ને જોવો છો બારે ચોટ્યા ને ચોટ્યા.
આ તારો બાપો રિક્ષા સાફ કરે હ.
વર્ધીઓમાં જવું છે અડધી અડધી રાતે.
તું રાતની તું બહાર આય, તું બહાર આય, બહાર આવીને વાત કરીએ, બહાર આય.
ના નહીં પાડી? ના નહીં પાડી રાતની વર્ધીઓમાં જવાની તમને?
તું બહાર આય, બોગા પાડ્યા કર, બહાર આય. ઓમ
બહાર આય તો તમે ઘરમાં આવો ને, બાર આય બાર આય કરી રહ્યા છો.
ઘરમાં નહીં આબુ, બહાર આય.
રોતી રોતી બહાર આવું, કોમ કરતી કરતી.
તું બહાર આય ને પેલા બહાર આય, ખબર પડે. બહાર આવીને વાત કર, અંદર ભહી રહ્યા વગર.
આવું છું, આવું થઈ. હા, આઈ હેડો, ઊભી થઈ લો.
તારી માં તો બોગા પાર પાર કરશે, પારવા દે, એની ચિંતા ના કરતું તાર. ઓય તું એ ચો જોઈ આવરી એ ખેતરમાં સોનો તો આખો દા બોગા પાર પાર કરશે. સોનો બેટા, એ સોનો, દર્પણ બર્પણ મસ્ત મસ્ત સાફ કરી દઉં. રાતની વર્દીમાં દેખાય ને કાચ બાચ સાફ હોય તો મસ્ત. તો રાતની વર્દીમાં કઈ દેખાય ને તમે શું કરો?
તો જ્યાં આયા લો હેડો, અહીંયા આવો, અહીંયા આવો.
હું હા એને હેવ મને રિક્ષા સાફ કરી દે ને.
ના, અહીંયા આવો, અહીંયા વાત કરીએ, અહીંયા આવો.
હું હોવા
આ જુઓ આવતા નહીં. ચાલ પાછળ પાછળ આવતા હતા.
હા બોલ, હું કે
ચાલ વર્ધી બધી ને જવાનું તમે બહુ ધમકારો,
જવાનું વર્દીમાં વર્દીમાં તો
બહુ ધમકારો તમને. વર્ધી જવાનું રાતની વર્ધી તો નહીં જવાનું તમારે.
જવાન. તો તારા બાપુ પૈસા છે, રાતની વર્દીમાં નહીં જતો, રાતની વર્દીમાં નહીં જતો.
મારા બાપુ હું લેવા આલે? હું લે મારો બાપુ આલે?
કોણ છે પૈસા? હા
ડોલો ફૂટી ફૂટી જશે તમારા બાપા તો નહીં આવતું. ડોલો ને બોલો આ તમારા બાપા આલી છે ડોલો ને બોલો, ડોલો ને બોલો મારો.
અરે સોનો હતો મારું.
ડોલો બોલો મારા બાપાએ આલી છે.
ડોલ ડોલો બોલોની વાત કર.
આયા બચારા.
રાતની વર્દીમાં જવાનું જો.
ચોય નહીં જવાનું વર્દીમાં, નહીં જવાનું, નહીં જવાનું રાતની વર્દીમાં ચોય નહીં જવાનું.
જવા કીધું એટલે જવાનું. ફાઇનલ થઈ જાય, ફાઇનલ થઈ જાય.
મારે કઈ નહીં જવાનું ચોય રાતની વર્દીમાં નહીં જવાનું.
જવાનું નહીં સોનું,
એ છોકરી નું પોસ્તા તો જવું હોય
જવાનું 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 એટલે જવાનું એટલે જવાનું ફાઇનલ છે.
ચીવ લઈ ફરવા જવું, ચીવ લઈ જાય ફરવા જવું છે. આ ડોલો ને બોલો બધી ફોડ નાખી, ફોડતા જ આવડે છે, લાવતા તો જોર આવે જ બધું, બધું લાવતા જોર આવે.
તારો બાપ
ચોકન ના જો તો ઘડી પડી.
શું ધોકો તો હજી
રોડો જોવા જવું છે બધે, રોડો જોવા જવું છે બધે. રાતની વર્દીઓમાં, રાતની વર્દીઓમાં, રાતની વર્દીઓમાં જવું છે. ક્યાં જવાનું નહીં, શાંતિ છે.
જવાનું એટલે જવાનું કીધું ને, ફાઇનલ થઈ જાય એટલે ફાઇનલ કીધું ને મેં એક વાર જવાનું.
ચોય નહીં જવાનું, ચોય નહીં જવાનું, નહીં જવાનું ચોય. હું આ તમે હેડે તો હું તો હેડી મારી માના ઘેર રો તમે એકલા, હું તો હેડી મારા માના ઘેર.
તાર જવું જા, મારે છોડી ના લઈ જતી નહીં. તાર જવું તો જા, પાછી આવતી જ નહીં. આખો દાડો વેમ કર કર.
અમે છોકરીઓ બાપાની હેડાવાડી જ છે, રહેશે તા ને બાપા જોડે, એની માં જોડે હું એ જોઉં છું. પછી
આ તો મારું છોકરું હોય નહીં બેટું? તું કનો છોકરો?
બાપુ મને મારે એટલે અસર છે, અને હું બાપાને મારું એટલે રોવે છે.
તું કનો છોકરો કહી દે તાર માને. તું કનો છોકરો? એ પપ્પાનો ને? હા હારું હેડ જવા દે.
પપ્પાનો વાડી જન્મ બાપા આલે તો
હજી તો વળી પાછી આવે જવાનું નામ લેતી ને હજી જોજે. નેકળવાનું કર ને, નેકળવાનું
આ હેડી હું તો
તો વળી વળી હું હમણાં એ લેવા આવી.
હેડી આવો તા લેવા તા મને, હું બતાવું હેડો, હું બતાવું તમને
નેકર નેકર નેકર. હેડ જી ચીલે સુન હેડ જોવા જઈએ ચીલે જઈએ. હા
હેડી ચેવા લેવા હું એ જોઉં છું હવે. બસ નહીં જવું મારે.
જા ને, કોઈ તાર બાપો લેવા તને નહીં આવે. નેકરવાથી જા તું તાર નહીં જરૂર તારી હવે. આખો દાડો વેમ કર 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 વેમ એમાં તો જોજો ચેવો થઈ ગયો હું. અહીં વળી લમણો ના કરતી. મને તો રિક્ષા સાફ કરવા દે મારી, સાફ કરવા દે મારી. જોજે પેલું ડોલ બોલ મેં તો ચો મેલ્યું, આગળ મેલ્યું. પેલા પાછળનો ભાગ હરખો કર દો ને તો કમ્પ્લીટ દેખાય ને. આ ચકલો બકલો ચેવો આગી ગયા છે. એ તો હમણાં હાલત પાછી આવશે ખબર કે અત્યારે ચો વચ પડે સાધન મળવાનું છે. પહોંચીને બાપાએ સાધન કાઢ્યો તો એટલે બધા જાય. એની બાપો તો લેવા આવ્યો નહીં, ખેતરમાંથી પણ આવતો નહીં કે લેવા આવે. બે બે સોરે મેલીને જ જાય એટલે હમણાં હાલ જ લમણો કરશે પાછી. મને તો મારું કામ કરવા દે. ટાઈમ મળ્યો ને મળ્યો, રિક્ષા તો મસ્ત સાફ થઈ જાય.
એની માનો ફોન આવે તો કેવું તો હજી તમારે થોડી ગેમ બંધ કરતી જ નહીં. ઈમો ની તો મારે કેટલી વર્ધી ખોવાનું થાય છે. ગેમ બંધ કરે તો કોક થાય. એની માને જ ફોન કરીને કહેવું પડશે, બીજું કોઈ હોભરે એવું નહીં. બરાબર, એક સહારો હો મારે હાહુમાં. ના હોય તો પહેલાં મને મારા હાહુમાને ફોન કર્યો ને. ફોન શું કર્યો છે? ફોન ઘરમાં પડે, ફોન લઈ આવ્યો મને. ફોન લઈને ફોન કર્યો. ફોન તો લઈને આવ્યો, ફોન કરવા દે. રિક્ષા સાહેબ કરજો ને ફોને કરું, બે કોમ થાય. ઘરમાં મેં ટાવર ઓછું આવતું હતું.
તમે જે નંબર ડાયલ કર્યો છે.
હા, હું મારે ફોન કટ કરી છે. હલો,
હલો.
હા ઉમા,
હા, બોલો.
હું કહું, આ તમારી છોરી ફરીથી વેમ કરે મારા ઉપર.
હા, બોલો.
મારે રાતની વર્દી, બરાબર, રાતની વર્દીમાં જવાનું અને આ ફરીથી વેમ કરી મારાથી ભાગીને જતી રહી.
એવું વાત છે, હું ફોન કરું ભલે ચોકન જઈ કોમ બાજુ જઈ ચો જઈ ફોન કરી અને પછી તમને ફોન કરું. હો.
એ ચો જાય ખબર નહીં, અને હું ચેરી આજ જ્યો નહીં, બરાબર. બે બે છોરીઓ ઘેર મેલીને જઈ, એકલી જઈ.
એવું હતું, હું હાલ ફોન કરું, ફોન કરીને પૂછી જોઉં ચોકન. હા, પછી તમને ફોન કરું.
હારું હેડો હો.
એ હા.
સોનો, તાર દાદીને ફોન કર્યો તો. ઓવે, તાર દાદીને ફોન કર્યો તો. તારી માં જઈ નહીં, તાર મમ્મી જઈ ને એને એટલે. ઓવે,
રાતની વર્ધીમાં જાઉં છું એટલે જ મને પાછી પાછળ પાછળ નહીં હાયા ગાડી, એટલે જ રાતની વર્ધીઓમાં જઉં છું. જ્યાં બહાર આવો, બહુ શોખ છે બા વર્ધીઓમાં જવાનો. ચો જા, હવે ઘરમાં છોકરી નો અવાજ છે. ચો જ્યાં શિખર છોકરી રોતી મેલી ચિયો કના લઈને ફરતી હોય, ફરતા હશે બધીઓને બારે જીયો હોય અહીંયા કાક વીછા બસ. રાતની વર્ધીમાં જવું એટલે રિક્ષા સાફ કરો, રિક્ષા સાફ કરો.
હા, તાર બાપો આ રિક્ષા સાફ કરે નહીં દેખાતો? બે ડોળા નહીં ડુંગળી જેવડા.
કયો માટે ચો જ્યાં કયો માટે રિક્ષા સાફ કરો છો? ઘરમાં ચોટો ને કલાકના રિક્ષા સાફ કરી રહ્યા છો, છોકરાને જોતા જ નહીં.
અને તું તો તાર માના ક્યાં જતી ને પાછી આવી તાન.
માર માનો ફોન આવે ને એટલે તમને ઘાટ વીતતી આવે બસ, કે રાતની વર્ધીમાં જવા ને શાંતિથી, એટલે
કશું એવું નતું મારે તો રાતની વર્દીમાં.
રાતની વર્ધીઓમાં જવું છે, બધી ખબર પડે મને.
અરે રાતની વર્દીમાં બે પૈસા આવે તો કોક.
બે પૈસા આવે, બે પૈસા આવે, બંગલો બધે જવાનો તમારો બે પૈસાથી.
હા રે, હવે આમ આજુબાજુની પબ્લિક ના જણાય.
આજુબાજુની પબ્લિક ના જણાય તો પબ્લિક અમે સહી એવી ફફડવા વાળી તમારી.
મારી રિક્ષા સાપ જ થઈ, રિક્ષા સાપ જ થઈ જાય. આવો હું અંદર.
આવો ને તાન.
ખા.
આ તો પગ જ ભાગી નાખું. વેલણ વેલણે મારું આજ તો. બહુ મોડું જોવા ને જોવા જ નહીં. વેલણે વેલણે મારું આજ તો. આજ તો વેલણે વેલણે મારું. બધી લઈને ફરવા જોઈએ છે ને, વેલણ છૂટું મેલું બોડામાં. મારું ઘરમાં ચોટો કાવા.
આ આયો તારો.
બહુ બહુ ધમકારો, બહુ બહુ ધમકારો, બહુ ધમકારો, બહુ.
મને માર.
બહુ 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 ધમકારો, બહુ બહુ ધમકારો, બહુ.
લેજે. લાય, બે, બે, આ.
બહુ ધમકારો, બહુ બહુ ધમકારો.
મને તું પેલી છોડીને વગાડી હતી તો.
નહીં વગાડી, નહીં વગાડી.
પેલી છોડીને વગાડી.
તારા બાપાને મારું, તારા બાપાને, તારા બાપાને. આજા, આજા, બે મારી, આજા.
શું થયું બેટા તને કે? કને માર્યું તને?
માર.
તાર માય વગાડી?
માર, માર, બહુ વળી.
પેલી છોડીને રોવડાવી મારી. મારી છોડી. હું જાઉં આવા તમારા ધીમો. હું આવું અડધીમ જઈને.
હા, જો, બધે જો.
જવાનું.
લઈ ઈકન ઘર બોધ જો, જો.
જવાનું એટલે જવાનું નહીં, ઈકન બુચા આવું, આવું હું અડધીમ જઈને.
મોડજો ઈકન ઘર. ઘર જો, જો. લોકોન ઘર મોડજો, જો. નહીં જવું આપણે ચોય, જા દે. ઘર તાળું મારીને ઘરમાં હુઈ જઈએ આપણે બે, હેડ. બુન ન લઈને હો બેટા. જતો રહેવા દે. ઘર બંધ કર દે, હેડ. હોજિયા, બંધ કર દે ઘર. જા દે. બીજે હું બંધ કરું, બીજે તાળું મારી દઈએ. ખાવા બાવા નહીં હાલવું ને કોઈ? બનાવું. દહીં જ વંગારું. આલવું જ નહીં ખાવા. કોઈ ખાવા આલવું જ નહીં હો, ભૂખા રહેતા. હવે દહીંનો ડબ્બો ચો જોઈ ગયો? હવે મરચું ચો હશે? બીજું મરચું ઘરમાં નહીં. શાકભાજી સુધી કોઈ નહીં લાવી આલતા. શું કરવાનું? કોઈ લાઈને આલતા નહીં ઘરમાં. રોડો પા વર્ધીઓ મારી મારી શું કરવાનું? અડધું ભૂખું રહેવાનું. એ તો ખાઈ લે વર્ધીઓ જઈ જઈ. મરચું નહીં મળતું કે નહીં, કોથમીર નહીં ઘરમાં, કોઈ નહીં. ઘેર ખો જાતે જીગ્યો, બાર ખાઈ લે છે બા એટલે ચાલે. ઘર આમ જીવકમાં રહું ફરક પડે છે. બાર વાળીઓ જીવે છે ને બધી, એટલે કોઈ ફરક ના પડે. છોકરીઓને પડીકા લાઈન મેં આલી દે. કેટલા પડીકા ઘરમાં લાઈન રાખેલા છે, એટલે વાંધો ના આવે. છોકરીઓ અમે પડીકા જ ખાય છે એટલે ખબર છે બાપાને. મા મર્યાદ કે આવે ને બીજી ઘરમાં, બીજી ઘરમાં આવે ને. ડુંગળીઓ હવે તો હરીજી છે. કોમની ડુંગળીઓ એ ચાંદની લાયેલા છે.
હજુ એમ નહીં કીધું કે હે તારા ઘરમાં હું નહીં હું ન સન, હે તને લઈ આલું બધું શાકભાજી ખાવાનું. હું ઘેર રહેતો નહીં, તને કોણ લઈ આલે એમ કે છે કદી મોઢાથી? કદી નહીં બોલન એવું તો. હા તો હું બાકી બાકીને કોક દે લઈ જાઉં તો એ આવે. હેડ પ્યાસી એમ કીધું છે કદી હેડ એક તને હાડી લઈ આલું.
તો બાગ બાગ કરે એના ને એના તો વધુ જવા દેવાની હોય કોઈ. એ તો ગોડી હે, પણ આપણે થોડું ઘણું બનાય. આ પાવડા બાવડા વચ્ચે મેલ્યા હી. આ એ તો ગોડામાં જ પાવડો.
કોથમીર લઈ આવે ને બાજે થોડી કોથમીર લઈ આવો. લીલું મરચું ચોથી ચો લેવા જાઉં? લીલું મરચું લાવ પડશે હવે. કોથમીર લાવું હવે બાર. ગામમાંથી કોથમીર લાવતા હોય તો
હું લેવા નહીં ખેતર?
ખેતર નહીં તો આઈ જો છે તોડવા, મફતનું ફાડ્યું નહીં ને હેડે આવો છો.
હોવો જ તો તાન. ના આઈએ અમારું બી હ.
અમારું મેવા આવી છે કોથમીર. કોઈને પોણી પાતા જોર નહીં આવ્યું? કોઈ પાવા આવતું તું? કીધું તું ખાવી હોય તો પોણી પાજો. કોઈ આવતું તું એ વખત? કોઈ નતું આવતું. ના લેવા હેડે આવો છો. બસ લા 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 લા, તારો બાપો તો જ્યો વરધીઓ મારવા બધીઓની. આપડે હુઈ જા બેટા, રોની મન રોધવા દે. મારન બુન ન ખાવાનું છે, તાર બાપાને તો નહીં આવવાનું ખાવા. હુઈ જા બેટા. હો ને છોકા. હાલા હાલા હાલા, બુન એ કોણ કતીક બેટા, બુન કતીક એ કોણ? હો હું ફટોફટ રોધી દઉં. હો હું રોધ દઉં, તું બુન એ કોર છે એ ધીમે ધીમે એ કોર, એ કોર, ધીમે ધીમે મારા છોકરા એ કોર. હવે મરચું, જેનું મરચું ચોકનથી લાવવું ચાલશે નહીં? હવે કને કને ગોમમાં લેવા મોકલાય? ગોમે એટલું બધું દૂર છે ને, ખેતરોમાં તો પૈણાય જ નહીં. વિચાર્યું કે હારો હશે ઘરવાળો. ઘરવાળો તો રાતની વર્ધીઓ મારે છે ને ભાઈ લોકોને બૈરીઓને લઈને ફરે છે. અને એક ઘરમાં માર ખાઈ ખાઈને બેસી રહેવાનું, હરખું ખાવાનું નહીં ભાળવાનું. હા હું ના આવું. મારે તો મોરવાઈઓને જ બોલાવવા પડશે. શીખર મારા મોરવાઈઓ ચો જ્યા? મોરવાઈઓ નહીં દેખાતા હવે તો. પૈણે પૈણે મોરવાઈઓ હંતાઈ જ્યા. મોરવાઈઓ જોવા આવે છે કે વખત મોરવાઈઓ એવું કરે છે, જોડે છીએ તો એ જોવા આવે છે, મોરવાઈઓ આવતા જ નહીં, હપ્પુ જાય. આ તો મોરવાઈઓને ફોન કરવો પડશે મારે. બસ, કેવી જગ્યાએ પરણાઈ છે મને. હારો છોકરો, હારો લાખ રૂપિયાનો છોકરો, છોકરો લાખ રૂપિયાનો છે. જોવા આવતા હોય તો લાખ રૂપિયાનો છોકરો જુઠ્ઠું જુઠ્ઠું બોલીને પરણાઈ. કોલેજ કરે છે, આ કરે છે, હું કોલેજ કરે છે? ભટકશે તો કીધું જ નહીં. ભટકશે બીજીઓને લઈને એ તો કીધું જ નહીં મને, તો બધીઓને લઈને ફરે છે અને કે કોલેજ કરે છે, કોલેજ કરે છે, એટલે કે હગું થઈ જાય ને. મારા મોરવાઈઓને જ બાગવું પડશે.